આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે સવાર સવારમાં નાસ્તો હજુ બનાવવાનો બાકી છે, તો હું તળી રહી છું પાપડ. અત્યારમાં સવારમાં પહેલાં મેં તો પાપડ તળી. અહીંયા આપણા પાપડ તળાઈને રેડી થઈ ગયા છે. હવે બનાવી લઈએ ભાખરી. બની રહી છે અમારી ભાખરી અને ચા. આજે મેં ભાખરી બનાવી છે, અમે રોજે રોટલી બનાવીએ છીએ. તૈયાર થઈ ગઈ છે અમારી ભાખરી. હવે નાસ્તો કરવા બેસી ગયા છે. Good morning.
Good morning.
ચેષ્ટાબેન શું નાસ્તામાં લેશે? ભાખરી, ચીકુનું જ્યુસ. હાલો, તમને ચીકુનું જ્યુસ આપી દઉં. બપોરનો ટાઈમ થઈ ગયો છે, ચેષ્ટાનો લંચ બોક્સ ભરું છું. આજે મેં શાક રોટલી બનાવ્યા છે એટલે વીડિયો ઉતાર્યો નથી. અને ચેષ્ટાના લંચ બોક્સમાં મેં આજે મૂકી છે. ચેષ્ટુ, તારી માટે ચાર પડી રોટલી મેં બનાવી છે. ઘી લગાવી ચાર પડી રોટલી બનાવી દીધી છે મેં. તૈયાર થઈ ગયો ચેષ્ટાનો લંચ બોક્સ. તો લંચ બોક્સ પેક કરી દઈશું. રોટલી, શાક, શાક રોટલી, છાશ ને પાણીની બોટલ. તૈયાર થઈ ગયો ચેષ્ટાનો લંચ બોક્સ ને ટિશ્યુ પેપર. આજે સવારના ફ્રી નહોતા, અત્યારે ફ્રી થઈશું, કારણ કે હું એકલી હતી એટલે હું ફ્રી નહોતી. ફ્રી થઈશું, પણ આ સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જોઈએ. હવે રસોઈમાં મારે અત્યારે બનાવવાના છે બટેકા પૌવા. તો બટેકા પૌવા બનાવીએ એ આપણે જોઈએ. બનાવવા માટે મેં લીધા છે બે ટમેટા, ચાર કાંદા, ત્રણ મરચાંની પેસ્ટ, બટેકા અને પૌવા તૈયાર છે. બટેકા પૌવા બનાવવા માટે મેં કઢાઈ લીધી છે, તેમાં આપણે તેલ પહેલાં મૂકીશું. તેલ આવી ગયું છે, એમાં પહેલાં નાખીશું જીરું, પછી નાખશું હળદર, પછી નાખશું હિંગ, પછી નાખશું લીમડીના પાન, પછી નાખશું કાંદા ટમેટા.
હવે કાંદા ટમેટાને આપણે સાતળવા દઈશું. કાંદા ટમેટા સતળાઈ જાય ત્યાં સુધી આપણે બટેકા ફોલીને બટેકા રેડી કરી દઈએ. મરચાંની પેસ્ટ ને મીઠું આપણે સારી રીતે ધોઈ નીતરવા મૂકી દઈશું. કાંદા ટમેટા સડે કે આપણા પૌવા નીતરી જાય. આપણા કાંદા ટમેટા સરસ સતળાઈને થઈ ગયા છે. આપણે એમાં બટેકા એડ કરી દઈશું.
આ બેન અહીંયા ફોન જોવે છે બટાકું ખાતા ખાતા.
આમાં આપણે એક લીંબુ એડ કરી દઈશું. હવે આપણે આમાં પૌવા મિક્સ કરી દઈશું. મિતભાઈ આવી ગયા છે ક્રિકેટ શીખીને. કેમ રહ્યું આજનું તારે? આજ તમને શું શીખવાડ્યું?
આજે બેટિંગ શીખવાડી.
બેટિંગ શીખવાડી, આવડી ગઈ?
આવડી જ જાય ને.
બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે. ઉપરથી ધાણા નાખી બટેકા પૌવા તૈયાર. બટેકા પૌવા થઈ ગયા છે રેડી. હવે બધા જમવા બેસી ગયા છે. હવે અમે જમી લઈ અને અમારા વિડીયોને અહીંયા જ અમે એન્ડ કરશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.